નમસ્તે દોસ્તો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે ધરતીકંપના સમાચાર હાલમાં મળી રહ્યા છે. સાથે સાથે હરણી બોટકાંડ જે વડોદરામાં થયું છે એ બાબતની તપાસમાં શું શું સામે આવ્યું છે અને સાથે વાત કરીશું કોચિંગ ક્લાસની ગાઈડલાઈનના જે નિયમોમાં ફેરફાર થયો છે તો એના માટે છ નવી શરતો છે એ માર્ગદર્શિકામાં જાહેર કરવામાં આવી છે. તો દોસ્તો, આ તમામ વિગત આ વિડીયોમાં જોશું એટલે છેલ્લે સુધી વિડીયો જરૂરથી જોજો. સૌથી પહેલા વાત કરીએ તો ફરી એકવાર કચ્છમાં ધરતીકંપથી ધરા ધ્રુજી છે. કચ્છમાં દોસ્તો ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો હાલમાં અનુભવાયો છે. હાલમાં જે માહિતી મળે છે એ મુજબ રાપરથી ચોવીસ કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્ર બિંદુ હતું અને રાહતની વાત તો એ છે કે હજી સુધી ત્યાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. હવે વાત કરીએ દોસ્તો તો હાલમાં જે લેક ઝોન ખાતે ખૂબ જ દુઃખદ બનાવ બન્યો હતો કે જેમાં બાર જેટલા બાળકોના મૃત્યુ થયા છે અને બે શિક્ષકોના મૃત્યુ થયા છે એવું વડોદરાનું હરણીકાંડ. તો આ હરણી બોટકાંડની દુર્ઘટનાને લઈને પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી અને એમાં એમણે જણાવ્યું હતું કે આ ઘટનામાં જે દોષિત હતા તે તમામ લોકો વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, એકસો ચૌદ તેમજ ત્રણસો સાડત્રીસ અને ત્રણસો આડત્રીસ આ જે ખૂબ જ ગંભીર ગુનાની કલમો છે એની ઉપર એના ઉપર દાખલ કરવામાં આવી છે. હવે ગઈરોજ લેક ઝોનના મેનેજર, બોટ ચલાવનાર અને જે બોટ સેફટી માટે જે લોકો છે એ તમામ લોકોની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. સાથે સાથે એ પણ વાત મળી છે કે કંપનીના પંદર લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જ્યારે આ સમગ્ર તપાસ માટે એક એસઆઈટી કમિશનની રચના પણ કરવામાં આવી છે અને આ બધા આરોપીને કડકમાં કડક સજા થાય એ માટે હાલમાં તપાસ પણ આગળ હાથ ધરી છે. દોસ્તો, જે આ એસઆઈટી કમિટી છે એમાં એક એડિશનલ સીપી મનોજ નીનામા, બે D C P, crime branch branch P I તેમજ લોકલ પીઆઈ સાથે અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ ટીમ હાલમાં તપાસ કરી રહી છે. દોસ્તો, વાત કરીએ તો સૌથી અગત્યના સમાચાર કે જેમાં કોચિંગ ક્લાસની ગાઈડલાઈનના નિયમોમાં બદલાવ થયો છે. હા દોસ્તો, હવે તમારે કોચિંગ રજીસ્ટ્રેશન કરાવવું હોય તો એના માટે તમારે છ શરતોનું પાલન કરવું ખૂબ જ ફરજિયાત રહેશે. સૌથી પહેલા વાત કરીએ દોસ્તો તો નવી માર્ગદર્શિકા અનુસાર હવે સોળ વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓ કોચિંગ સંસ્થામાં પ્રવેશ લઈ શકશે નહીં. જે ખાનગી કોચિંગ કેન્દ્રના અનિયંત્રિત વિકાસને નિયંત્રિત કરવા માટે કાયદાકીય માળખાની જરૂરિયાતને સંબોધવા માટે નવી માર્ગદર્શિકા ઘડવામાં આવી છે. તેમજ કોચિંગ ક્લાસના રજીસ્ટ્રેશન માટે કેટલીક શરતો રાખવામાં આવી છે. મહત્વનું છે કે ઘણા કોચિંગ ક્લાસ એમ કહે છે કે તમને આટલા ટકા લાવી દેશું અને ત્યારબાદ જો એટલા ટકા ન આવે તો વિદ્યાર્થી આત્મહત્યા કરે છે અને આને રોકવા માટે આ નવી માર્ગદર્શિકા છે એ જાહેર કરવામાં આવી છે.
હવે એમાં જોઈએ તો કોચિંગમાં ભણાવતા શિક્ષકોની લાયકાત ઓછામાં ઓછી ગ્રેજ્યુએશન હોવી જોઈએ. શિક્ષકો પાસે સંબંધિત વિષયમાં ગ્રેજ્યુએશનની ડિગ્રી ફરજિયાત છે અને કોઈ એવા શિક્ષક અથવા વ્યક્તિ એ સેવાઓનો લો કે જેને કોઈ પણ ગુના માટે દોષિત ઠેરવવામાં આવ્યો નથી, એવો શિક્ષક કે જેના માટે જેના માથે કોઈ પણ કેસ ન હોય એ જ ફક્ત ભણાવી શકશે. કોચિંગમાં પ્રવેશ લેવા આવતા બાળકોના વાલી અને વિદ્યાર્થીઓને ભ્રામક વચનો આપવાના રહેશે નહીં. એટલે કે જ્યાં ઘણા કોચિંગમાં કહેતા હોય અમે તમને આ ફર્સ્ટ રેન્ક લાવી દઈશું, સેકન્ડ રેન્ક લાવી દઈશું, આટલા પર્સન્ટેજ લાવી દઈશું, તો આવા કોઈ પણ ભ્રામક વચન નહીં આપવાના અને કોઈ પણ સારા માર્ક્સની ગેરંટી પણ નહીં આપવાની. હવે સો ટકા પ્લેસમેન્ટ વાળી ગેરંટી પણ નહીં આપવાની. અને આવી જો ગેરંટી આપે છે તો એને લઈને વિદ્યાર્થીના મગજ ઉપર પ્રેશર વધુ બને છે. એટલા માટે આ એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે સોળ વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન નથી કરવાનું અથવા પછી જ સોળ વર્ષ પછી જ વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરાવવું જોઈએ. કોચિંગમાં રજીસ્ટ્રેશન કરેલા દરેક વિદ્યાર્થીઓની તમામ વિગત કોચિંગ પાસે ઉપલબ્ધ હોવી જોઈએ. સાથે સાથે નવો નિયમ આવ્યો છે દોસ્તો કે તમારે કોઈ ભ્રામક વસ્તુ પ્રકાશિત કરવાની અથવા તો પ્રકાશિત કરવામાં ભાગ લેવાની જરૂર નથી. કોચિંગની ગુણવત્તા અંગે કોઈ ડાયરેક્ટર કે ઇનડાયરેક્ટ દાવો કરતી જાહેરાતો પ્રકાશિત કરવામાં આવશે નહીં. આપણે ઘણી બધા કોચિંગ સેન્ટરની જાહેરાતો જોતા હોઈએ, હવે એવી જાહેરાતો નહીં કરવામાં આવે. કોચિંગ સેન્ટરે અલગ અલગ કાયદા, નિયમો, વિનિયમો વગેરેનું પાલન કરવાનું હોય છે. કોચિંગ સેન્ટરે વિવિધ અભ્યાસક્રમ અને અભ્યાસક્રમને ઉલ્લેખ કરતું પ્રોસ્પેક્ટ્સ જાહેર કરવાનું રહેશે. તેમની પૂર્ણતાનો સમયગાળો, વર્ગની સંખ્યા, પ્રવચન માટેની ફી, ટ્યુટોરિયલ્સ, હોસ્ટેલ સુવિધા વગર વગેરે સરળ બહાર નીકળવાની નીતિ એટલે કે ફ્રી રિફંડ જેવી વિગતો પણ અહીં પ્રદર્શિત કરવામાં આવશે. એટલે દોસ્તો, આ બધા જે વિગત છે એ એને કોચિંગ સેન્ટરે બધી જાહેર કરવાની રહેશે. કેટલી ફી લે છે, કેટલી સંખ્યા છે, કેટલો ટાઈમ છે, હોસ્ટેલ સુવિધા માટે કઈ કઈ સુવિધા છે, આ તમામ સુવિધા અને એની ફી બધું જાહેર કરવાનું રહેશે. એટલે દોસ્તો, આ સારી એવી ગાઈડલાઈન છે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે એવું મારું માનવું છે. તમારું શું માનવું છે એ બાબતે નીચે કમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. Thank you.